C division police station વિસ્તારમાં બાલાજી પાર્ક નામની સોસાયટીમાં એક નિવૃત્ત આર્મીમેન રહે છે, જેમનું મૂળ વતન ઉત્તર પ્રદેશ ખાતે છે, કે જેઓ ગત સત્તર ચાર તારીખથી પોતાના વતનમાં ગયેલા હતા. ત્યારબાદ એમના જે એમના મિત્ર પાર્ટનર છે એ અવારનવાર એમના ઘરે વચ્ચે ચેક કરવા આવતા હતા, છોડવા અને પાણી પાવા. જેમાં લાસ્ટમાં એમણે ઓગણત્રીસ ચારના રોજ જ્યારે ઘરે આવે ત્યારે ઘર સહી સલામત એમને જાણવા મળ્યું હતું. ત્યારબાદ થોડા દિવસ બાદ એટલે કે ત્રણ પાંચના રોજ ફરીથી તેઓ જ્યારે જોવા આવ્યા ત્યારે ઘરના તાળા તૂટેલા એમને નજરે ચડ્યા હતા. અને ત્યારબાદ જે મૂળ એમના મકાન માલિક છે એઓ જ્યારે ઉત્તર પ્રદેશથી પરત આવ્યા ત્યારે આખી કઈ કઈ વસ્તુ ઘરમાંથી ગાયબ છે એ બાબતનું આખું એક ઘરફોડની ચોરીની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આશરે તેર લાખ અડસઠ હજાર જેટલા રોકડ રકમ છે. આ સાથે સોનાના દાગીના છે એક લાખ પાંત્રીસ હજારની કિંમતના તથા ચાંદીના સિક્કા તથા અન્ય વસ્તુઓ ગણીએ તો ત્રણ લાખ એક હજારની એ વસ્તુઓ છે. તેમજ આ સિવાય જે નિવૃત્ત આર્મીમેન હતા તેમની લાઇસન્સવાળું વેપન એટલે કે પોઈન્ટ થર્ટી ટુ કેલિબરની એક પિસ્ટલ હતી અને સાથે ત્રીસ જેટલા રાઉન્ડ્સ પણ હતા, એ પણ અત્યારે હાલ ગાયબ છે ઘરમાંથી. તો આ તમામ બાબતની સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીની આઈપીસી ચારસો ચોપન, ચારસો સત્તાવન અને ત્રણસો એંસી મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે. જી, એકદમ નજીકમાં નથી મળી આવ્યા, પણ થોડા દૂરના તેમજ આખા વિસ્તારના જેટલા પણ સીસીટીવી કેમેરા છે તેમજ આપણી પાસે જે નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત આપણા કમાન્ડ કંટ્રોલ સેન્ટરના જે પણ કેમેરા છે એ તમામ કેમેરાઓ અને આસપાસના હિસ્ટ્રી શીટરો તેમજ અન્ય વિગતો સાથેની તપાસ ચાલુ છે.